નમસ્તે ખેડૂત મિત્રો, ખેડૂત માહિતી કેન્દ્ર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે આપણે જોવાના છે અંબાલાલ પટેલની નવી આગાહી. આ કાર્ડમાં મળશે બે લાખ વીમો, બે હજારનો હપ્તો જાહેર, સરકારી કર્મચારીઓને મળશે ભેટ, ત્રણ લાખ ત્રણ નવા ફોજદારી કાયદા, આવતા મહિને ચૌદ દિવસ બેંકો રહેશે બંધ. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. ખેડૂતોને દર મહિને પાંચ હજાર રૂપિયા સહાય, આયુષ્યમાન કાર્ડની સેવાઓ ફરી શરૂ, કેન્દ્રીય ગૃહમંત્રી આવશે ગુજરાત. જો ખેડૂત મિત્રો, આપ અમારી ચેનલ પર પહેલી જ વાર હો તો ખેડૂત માહિતી કેન્દ્ર ચેનલને સબસ્ક્રાઇબ કરો, શેર કરો અને લાઇક કરો કે આપ સુધી અમારા નવો વીડિયો પહોંચતા રહે. અંબાલાલ પટેલની નવી આગાહી. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી કરી છે કે અંબાલાલની આગાહી મુજબ આગામી એકથી પાંચ માર્ચ સુધી કમોસમી વરસાદ વરસવાની શક્યતા છે. રાજ્યમાં કચ્છ, સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં વાદળછાયું વાતાવરણ રહેશે. કચ્છ વચ્ચે કમોસમી વરસાદ ખાબકશે. આ સિવાય રાજ્યના અન્ય શહેરોમાં તેમજ પવનો પણ ફૂંકાશે. જ્યારે ત્રણ આગામી પાંચથી પંદર માર્ચ સુધી વાતાવરણમાં ફેરફાર થતો જોવા મળશે. આ કાર્ડમાં મળશે બે લાખ વીમો. અસંગઠિત ક્ષેત્રમાં કામ કરતા લોકોને આર્થિક સુરક્ષા આપવા માટે સરકારે વધુ બે બે હજાર વીસમાં ઈ શ્રમ કાર્ડ યોજના શરૂ કરી હતી. આ યોજનાને ઘણો પ્રતિસાદ મળ્યો છે અને અત્યાર સુધીમાં ઓગણત્રીસ કરોડ ઈ શ્રમ કાર્ડ બનાવવામાં આવ્યા છે. આર્થિક સહાય ઉપરાંત સરકાર ઈ શ્રમ કાર્ડ ધરાવતી વ્યક્તિને બે લાખ રૂપિયાના અકસ્માત વીમાનો પણ લાભ આપે છે. ઈ શ્રમ કાર્ડ ધારક પ્રધાનમંત્રી શ્રમ યોગી માનધન યોજના, સ્વરોજગાર માટે રાષ્ટ્રીય પેન્શન યોજના, અટલ પેન્શન યોજના, પ્રધાનમંત્રી જીવન જ્યોતિ વીમા યોજના, પ્રધાનમંત્રી સુરક્ષા વીમા યોજના, પ્રધાનમંત્રી આવાસ યોજના, રાષ્ટ્રીય સામાજિક યોજના તરીકે લાભ લેવ મેળવી શકે છે. બે હજારનો હપ્તો જાહેર. પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો સોળમા હપ્તાની તારીખ જાહેર કરેલા કરોડો ખેડૂતો માટે સારા સમાચાર છે. સરકાર આ મહિનાના અંત સુધીમાં પીએમ કિસાન યોજનાના લાભાર્થીઓના બેંક ખાતામાં સોળમો હપ્તો મોકલી શકે છે. આ માટેની સત્તાવાર તારીખ જાહેર કરવામાં આવી છે. પીએમ કિસાનની સત્તાવાર વેબસાઇટ અનુસાર પીએમ કિસાનનો સોળમો હપ્તો અઠ્યાવીસ ફેબ્રુઆરીએ રિલીઝ થશે. તમને જણાવી દઈએ કે આ યોજનાના લાભ માટે જે ખેડૂત મિત્રોએ તેના બેંક એકાઉન્ટ સાથે ઈ કેવાયસીની જમીન ચકાસણી સાથે લિંક નથી કરાવ્યું તેવા ખાતામાં પીએમ કિસાન યોજનાનો સોળમો હપ્તો જમા થશે નહીં. સરકારી કર્મચારીઓ માટે ભેટ. ખેડૂતોના લોકસભા ચૂંટણી પહેલા કેન્દ્ર સરકારી કર્મચારીઓને સારા સમાચાર આપી શકે છે. મીડિયા રિપોર્ટ્સ મુજબ માર્ચ મહિનામાં સરકારી કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં એટલે કે ડીએમાં ચાર ટકાનો વધારો થઈ શકે છે. આ નિર્ણય લેવાયો તો મોંઘવારી ભથ્થું વધીને પચાસ ટકા થશે અને પગારમાં ઉછાળો આવશે. છેલ્લા ઓક્ટોબર બે હજાર તેરમાં એટલે ત્રેવીસમાં સરકારે કેન્દ્રીય કર્મચારી અને પેન્શનરો માટે ડીએમાં ચાર ટકાનો વધારો કર્યો હતો. જો ડીએમાં વધારો થશે તો પગારમાં વીસથી સિત્તેર હજારનો વધારો થઈ શકે છે. ત્રણ નવા ફોજદારી કાયદા. કેન્દ્ર સરકારે ત્રણ નવા ફોજદારી કાયદા લાગુ કરવા માટે જાહેરનામું બહાર પાડ્યું છે અને આ નવા ફોજદારી કાયદો એક જુલાઈ બે હજાર ચોવીસથી દેશમાં અમલમાં આવશે. આ ત્રણ નવા કાયદામાં ભારતીય દંડ સંહિતા, ક્રિમિનલ પ્રોસિજર કોડ અને એવિડન્સ એક્ટનો સમાવેશ થાય છે. જ્યારે આ નવા કાયદા હેઠળ મોબ લિંચિંગના દોષીને આજીવન કેદની સજા થશે. સગીર પર સામૂહિક બળાત્કાર કરનારને ફાંસી અપાશે. એકતા અને અખંડિતતાને નુકસાન પહોંચાડવા માટે આજીવન કેદની જાહેરાત જોગવાઈ કરાઈ રહી છે. આવતા મહિને ચૌદ દિવસ બેંકો રહેશે બંધ. વર્ષ બે હજાર ચોવીસનો બીજો મહિનો એટલે કે ફેબ્રુઆરી પૂરો થવા જઈ રહ્યો છે અને માર્ચ મહિનાની શરૂઆત સાથે જ બેંકોમાં ઘણી રજાઓ રહેશે. ભારતીય રિઝર્વ બેંક દર મહિનાની શરૂઆત પહેલા બેંક રજાની યાદી તૈયાર કરે છે. આવી સ્થિતિમાં જો તમારે આગામી મહિનામાં કોઈ મહત્વપૂર્ણ કામ કે કાર્ય હોય તો માર્ચમાં બેંકની રજાઓની સૂચિ ચોક્કસપણે તપાસો, કારણ કે રિઝર્વ બેંક દ્વારા જાહેર કરાયેલા રજાઓની યાદી અનુસાર માર્ચ મહિનામાં બેંકો ચૌદ દિવસ બેંક બંધ રહેશે. માર્ચમાં મહાશિવરાત્રી, રમઝાનની શરૂઆત, હોલિકા દહન, ગુડ ફ્રાઇડે વગેરેને કારણે બેંકો ઘણા દિવસ સુધી બેંક બંધ રહેશે. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. ભાવનગરમાં આવેલ મહુવા માર્કેટ સૌથી વિશ્વસનીય સ્થળ બન્યું છે. ચોવીસ ફેબ્રુઆરીના રોજ મહુવા માર્કેટ યાર્ડ ખાતે વિવિધ જણસીની આવક નોંધાઈ હતી. મહુવા માર્કેટ યાર્ડમાં સફેદ ડુંગળીના આઠ હજાર એંશી હજાર સોરી ખેડૂત મિત્રો ચોર્યાસી હજાર ચારસો ને ત્રીસ કટ્ટાની આવક થઈ હતી અને સફેદ ડુંગળીના ભાવ બસો તેર રૂપિયાથી લઈને ત્રણસો ને સાત રૂપિયા સુધીના જોવા મળ્યા હતા. ચોવીસ ફેબ્રુઆરીના રોજ મહુવા માર્કેટ યાર્ડમાં ચણાની હરાજી કરવામાં આવી હતી, જે એક મણનો નીચો ભાવ ચૌદસો પંદર રૂપિયા સુધીનો રહ્યો હતો. ખેડૂતોને દર મહિને પાંચ હજાર રૂપિયા સહાય. જો તમે નિવૃત્ત પછી તમે સાઠ વર્ષ પછી દર મહિને માત્ર બસો દસ રૂપિયા જમા કરાવીને મહત્તમ પાંચ હજાર રૂપિયા પ્રતિ માસ પેન્શન મેળવી શકો છો. અને આ સરકારી યોજનાનું નામ છે અટલ પેન્શન યોજના. તેમાં દર મહિને ખાતા પૂર્વક પેન્શન આપવામાં આવે છે. વર્તમાન નિયમો અનુસાર જો તમે મહિને પાંચ હજાર રૂપિયા પેન્શન મેળવવા માંગતા હોવ તો તમારે દર મહિને બસો ને દસ રૂપિયા રોકાણ કરવાનું રહેશે, અથવા તો તે તમે દર મહિને હજાર રૂપિયા મેળવ પેન્શન મેળવવા માંગતા હોવ તો તમારે વર્ષે માત્ર દર મહિને માત્ર બેતાલીસ રૂપિયાનું રોકાણ કરવું પડશે. જ્યારે આ યોજનામાં સાઠ વર્ષ સુધી રોકાણ કરવાનું હોય છે. આયુષ્માન કાર્ડની સેવાઓ ફરી શરૂ. ગુજરાતની ત્રણસોથી વધુ ખાનગી હોસ્પિટલે પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના પીએમ જેએવાય અંતર્ગત બાકી નાણાંને લઈ સરકાર સામે વાચો ચડાવી હતી. હોસ્પિટલોએ નિર્ણય કર્યો હતો કે તેઓ છવ્વીસથી ઓગણત્રીસ ફેબ્રુઆરી આ યોજના અંતર્ગત કોઈ સારવાર કરશે નહીં. જોકે આ મામલે સરકાર સાથે સમાધાન થઈ જતા હોસ્પિટલોએ પોતાનો નિર્ણય પરત ખેંચ્યો છે. આ યોજના અંતર્ગત હવે દસ લાખ રૂપિયા સુધીની મફત સારવાર લઈ શકો છો. કેન્દ્રીય ગૃહમંત્રી આવશે ગુજરાત. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ સત્યાવીસ ફેબ્રુઆરી એટલે કે આજે ગુજરાત આવશે. તેઓ પોતાના મત વિસ્તારમાં ગાંધીનગરમાં વિકાસ કાર્યોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરશે. સાતસો અઠ્ઠાવન કરોડના વિકાસ કાર્યોની ભેટ આપશે. સેક્ટર એકવીસમાં સ્માર્ટ લાઇબ્રેરીનું લોકાર્પણ કરશે તેમજ છવ્વીસો ને ત્રેસઠ આવાસના ડ્રોપમાં હાજરી આપશે. પેથાપુરમાં જાહેર સભાને સંબોધન કરશે. સ્કૂલના નવા મકાન, traffic circle, parking, approach road four lane કરવાની કામગીરી સહિતના કામોનો સમાવેશ થાય છે. ખેડૂત મિત્રો, અવનવા વીડિયો જોવા માટે અમારી ચેનલ ખેડૂત માહિતી કેન્દ્ર ચેનલને સબસ્ક્રાઇબ કરો, શેર કરો અને લાઇક કરો કે આપ સુધી અમારા અવનવા વીડિયો પહોંચતા રહે.